હાલો મિત્રો, કેમ છો? મજામાં? તે આપણે નવા ડીસી મિની બ્લોકમાં આવી ગયા છીએ. જો, ઘરેથી જાગીને મસ્ત ફ્રેશ થઈને આવી ગયા છીએ. આપણે ખેતરે દવા છાંટવાની છે. જુઓ, દવા બવા છાંટવાની. આ છે આપણો કપા, આમાં દવા છાંટવાની છે. કઈ દવા છે આ?
કુણેપની છે તારી હેગી પીવી છે, બે ઢાંકણા પી જા જો.
ઉણપની છે એમને.
કુણેપ આવે તારે તાત્કાલિક.
એવું?
સ્પેશિયલ કંપનીની છે, સ્પ્રાઇટ છે જો.
દેખાડો જ ખરા.
જો, સ્પ્રાઇટ છે, ચૂસિયા જીવાત પાંદડા હેઠળ ડાઘા પડે ને બધે તરત હેઠા.
જુઓ મિત્ર, આ દવા છે. આ દવા છાંટવાની છે આ કપામાં. જુઓ, સ્પેશિયલ જીવાય માટે.
અને આ સ્પેશિયલ સનફ્લાવર જો, સ્પેશિયલ.
Special sunflower.
રીંગણીની દવા સ્પેશિયલ કપામાં મોંઘી. 1750ની છે, 25 પંપ થાય.
25 પંપ થાય, 1750.
એક પંપ 110 રૂપિયાનો થાય.
શું વાત છે ભાઈ!
એમી સાંજે નકર તારો તો વારો જ છે. જો ફેર પડે જ ચમ, નકર અમને જ ફેર પડવાનો જ છે.
એવું?
હા.
બાકી રિઝલ્ટ આવવાનું છે એક નંબર.
એગ્રો વાળા કે રિઝલ્ટ આવવાનું. સ્પેશિયલ લીમડીથી કૃષ્ણ એગ્રોમાંથી આ દવા લાયા. ચાલુ દવા નથી.
જો, દવા છાંટવાનું ચાલુ કર્યું છે રાગે રાગે. કપા આવો છે, જોઈ લો. હા, આપણે છીએ, આપણે પણ નોઝલ હાથમાં લઈ લીધી છે. જો, દવા છાંટવી છે, એક નંબર છે. ભાઈએ કીધું હતું ને કે દવા સારામાં સારી છે ભાઈ, એટલે પહોંચ્યા આપણે. હાલ્યા દેવી છે રાગે રાગે. ગેલો ડો છે દવાનો.